ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિના પ્રવક્તા શ્રી નિશાંત રાવલે વડોદરાના સાંસદ શ્રી હેમાંગ જોશીને શહેરની સમસ્યાઓ અંગે પાંચ તીખા સવાલો કર્યા છે. પ્રથમ, કથળી ગયેલા રસ્તાઓને કારણે એક 39 વર્ષીય રિક્ષા ચાલકનું મૃત્યુ થયું. તેના પરિવાર માટે સાંસદે શું કર્યું? શું તેઓ પરિવારને સાંત્વના આપવા ગયા? બીજું, હાઈવેના ખાડાઓથી નાગરિકોના વાહનોને નુકસાન થઈ રહ્યું છે. શું સાંસદે હાઈવે ઓથોરિટીને રજૂઆત કરી અને વળતરની વ્યવસ્થા કરી? ત્રીજો, સાંસદે હાઈવેની ખરાબ સ્થિતિ સ્વીકારી છે, તો શું તેમણે રિપેર થાય ત્યાં સુધી ટોલ ઉઘરાવવાની રોક માટે રજૂઆત કરી? ચોથો, ગત વર્ષે વડોદરામાં ત્રણ વખત પૂર આવ્યું. વિશ્વામિત્રી પ્રોજેક્ટ માટે સાંસદે પોતાના કોટમાંથી કેટલું ફંડ ફાળવ્યું? પાંચમો, વડોદરા ઇન્ટરનેશનલ એરપોર્ટ પર આંતરરાષ્ટ્રીય ફ્લાઇટ શરૂ કરવાની રજૂઆતો છતાં કોઈ પરિણામ નથી આવ્યું. આ નિષ્ફળતાનું કારણ શું અને એરપોર્ટનું નામ સર સયાજીરાવ ગાયકવાડ ઇન્ટરનેશનલ એરપોર્ટ ક્યારે થશે? રાવલે આ સવાલો દ્વારા સાંસદની કામગીરી પર સવાલ ઉઠાવ્યા છે અને જનતા માટે જવાબદારીની માંગ કરી છે.
હમણાં હાલમાં જ વડોદરાના આયાતી સાંસદ એવા માનનીય શ્રી હેમાંગભાઈ જોશીએ ટ્વીટના માધ્યમ દ્વારા વડોદરાની આસપાસના હાઈવેના ખરાબ અને દુરુસ્ત થયેલા રસ્તાઓ વિશે ચર્ચા કરી અને એમને કીધું કે હાઈવે ઓથોરિટીને અને ટ્રાફિક પોલીસને પણ એમના દ્વારા રજૂઆત કરવામાં આવી છે. મારે હેમાંગભાઈ જોશીને, સાંસદશ્રીને પાંચ સવાલ કરવા છે. પહેલો સવાલ કે સાંસદશ્રી, વડોદરા શહેરના ખસ્તા રોડ રસ્તાના કારણે એક 39 વર્ષના યુવાન ગરીબ રિક્ષા ચાલકનું અપમૃત્યુ થયું. શું આપ એમને સાંત્વના આપવા માટે એમના પરિવારને ક્યારે મળવા ગયા? શું આપ તરફથી એમના પરિવારને શું મદદ કરવામાં આવી? બીજો સવાલ, માનનીય સાંસદશ્રીએ વાત કરી હાઈવે ઓથોરિટીની, તો એમને પૂછવા માંગુ છું કે વડોદરા અને વડોદરાની આસપાસના હાઈવેના ખરાબ રોડ રસ્તાના કારણે લોકોના જે સાધનોને નુકસાન થાય છે, શું સાંસદશ્રીએ હાઈવે ઓથોરિટીને એમને વળતર આપવા માટે, વડોદરાના નાગરિકોને વળતર આપવા માટે કોઈ પણ પ્રકારની રજૂઆત કરી છે? ત્રીજો સવાલ, આપ જાણો છો એમ કે જે રીતે સાંસદશ્રીએ પોતે ટ્વીટના માધ્યમ દ્વારા સ્વીકાર્યું છે કે વડોદરા અને વડોદરાની આસપાસના હાઈવે પર જે મોટા મોટા ખાડા પડ્યા છે એમાં ખૂબ મોટું નુકસાન વડોદરાની જનતાને અને ગુજરાતની જનતાને થઈ રહ્યું છે, પરંતુ જ્યાં સુધી આ રોડ રસ્તાની હાલત દુરુસ્ત ના થાય ત્યાં સુધી ટોલ નાકા ટોલ નાબૂદી કરી આપે વડોદરાને, ગુજરાતના નાગરિકોને, શું એના વિશે સાંસદશ્રીએ હાઈવે ઓથોરિટીને કોઈ પણ પ્રકારની રજૂઆત કરી છે? મારો ચોથો સવાલ, જે રીતે ગત વર્ષે વડોદરા શહેરમાં વિશ્વામિત્રીના કારણે 2 મહિનાની અંદર 3 પૂર આવ્યા અને ભારતીય જનતા પાર્ટીના મેનમેડ ડિઝાસ્ટરના કારણે 30,000 કરોડથી વધારે વડોદરાવાસીઓને નુકસાન થયું. તો જે વિશ્વામિત્રી પ્રોજેક્ટ વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા હાથે ધરાયો છે, એ વિશ્વામિત્રી પ્રોજેક્ટને આગળ ધપાવવા માટે શું સાંસદશ્રીએ પોતાના સંસદના કોટામાંથી કોઈપણ પ્રકારના નાણાં વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશનને આપ્યા છે, જેનાથી વડોદરાની જનતાને સ્પીડમાં આ વિશ્વામિત્રી પ્રોજેક્ટ પૂર્ણ થતો જોવા મળે, એની પણ જાણકારી આપવી જોઈએ. અને મારો છેલ્લો અને પાંચમો સવાલ કે સાંસદશ્રીને હું પૂછવા માંગુ છું કે 8 વર્ષ પહેલા વડોદરામાં ભારતીય જનતા પાર્ટીના નેતાઓ દ્વારા મોટા ઉપાડે વડોદરા એરપોર્ટને ઇન્ટરનેશનલ એરપોર્ટ જાહેર કરી દેવામાં આવ્યું. 8 વર્ષથી વડોદરામાં કોઈ પણ પ્રકારની ઇન્ટરનેશનલ ફ્લાઇટ નથી. સાંસદ હેમાંગભાઈ જોશી સાંસદ બનતાની સાથે જ એમને આ વિશે ઘણી રજૂઆતો કરી છે, પરંતુ આજ દિન સુધી વડોદરાવાસીઓને કોઈ પણ પ્રકારની ઇન્ટરનેશનલ ફ્લાઇટ મળી નથી. તો શું સાંસદશ્રી માત્ર ને માત્ર રજૂઆત કરી શકે છે? પરિણામમાં પરિવર્તિત એમની રજૂઆત કેમ નથી થઈ રહી અને કેમ આજ દિન સુધી વડોદરા ઇન્ટરનેશનલ એરપોર્ટનું નામ સર સયાજીરાવ ગાયકવાડ ઇન્ટરનેશનલ એરપોર્ટ આપવામાં નથી આવ્યું? એના વિશે સાંસદશ્રીએ શું રજૂઆત કરી? એટલે માત્ર ને માત્ર ટ્વીટ કરીને કોઈ પણ પ્રકારની એજન્સીને આદેશો કરવા એનાથી સોલ્યુશન નથી આવી રહ્યા. સાંસદશ્રીએ પોતાની એસી ઓફિસમાંથી બહાર નીકળીને ગ્રાઉન્ડ રિયાલિટી પણ ચેક કરવી જોઈએ. જય હિન્દ.
Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.